જય હિન્દ, જય ભારત. પહેલાં તો મારો મુદ્દો એ છે કે મારી લેન્ડ ગ્રેબિંગ બાબતની ફરિયાદ મોરબી જિલ્લાના ટંકારા તાલુકાની લજાઈ ગામ સર્વે નંબર સરકારી ખરાબા નંબર 694/59/1/13/21 બધાની અને એક વીરપર ટંકારા તાલુકાના વીરપર ગામની સરકારી ખરાબા 396ની જે લેન્ડ ગ્રેબિંગની મેં 23/10/2023ના રોજ આપેલી હતી ફરિયાદ, તેનો હજી સુધી કોઈ નિવેડો આવેલો નથી. એટલા માટે થઈ અને રૂબરૂ કલેક્ટર સાહેબને મળેલ છું અને કલેક્ટર સાહેબને મેં અત્યારે એક અરજી પણ આપેલી છે એ બાબતે યોગ્ય કરવા માટેની. એટલે કલેક્ટર સાહેબે કીધું છે કે અત્યારે આચારસંહિતા અને ચૂંટણીલક્ષી કામગીરીના હિસાબે મારી પાસે પેન્ડિંગ છે, હું યોગ્ય તપાસ કરી અને યોગ્ય નિકાલ લાવીશ એવી મને હૈયાધારણા આપી છે. અને મને ન્યાયતંત્ર ઉપર, કલેક્ટર તંત્ર ઉપર પૂરો ભરોસો છે કે મારી અરજીને યોગ્ય ન્યાય મળશે એવી મારી અપેક્ષા છે.
ત્યાં સ્થાનિક જે જગ્યાની ફરિયાદ છે તમારી, એ જગ્યા ઉપર પણ બાંધકામ અમુક હટાડવામાં કઈ રીતનું એ ધ્યાન આવ્યું?
અને એ ધ્યાનમાં મને હું ટંકારાથી મોરબી ને મોરબીથી ટંકારા હું જે આવજાવ કરું ત્યારે મેં જોયું છે તો લજાઈને સર્વે નંબર 694માં જે દબાણ કરેલું હતું એની અડધી દિવાલ પાડેલી છે, પ્લિન્થ હજી સાથે છે, એના પણ ફોટા મારી પાસે પ્રૂફ પુરાવા છે અને એની ભરતી પણ એમનેમ ભરેલી છે. અને વીરપર ગામની 396માં એક જ દિવાલ પાડેલી છે, એમાં પાકો રોડ અને બંને બાજુની સાઈડની દિવાલ ખરાબાની અંદર હજી હાલમાં ઊભેલી છે. મેઇન દરવાજો જે દિવાલ સાથે કરેલો હતો એ કાઢી અને એને સરકારી તંત્રને આ બંને જમીનના જેને દબાણ કર્યું છે તે લોકોએ કે વ્હાઇટ કોલરના જે કહેવામાં આવે કે ગુંડાઓએ જેને દબાણ કરેલું છે તેને એ લોકોએ અત્યારે સરકારી તંત્રને ઊંધે ગેરમાર્ગે દોરવા માટે થઈ અને દિવાલો અને દરવાજા નીકાળી દીધા છે. પણ એ ગુનો બને છે કારણ કે એને દિવાલ નીકાળેલી, દરવાજો નીકાળેલો, એટલે એને એટલું પ્રૂફ કરી દીધું કે અમે સરકારી ખરાબાની અંદર દબાણ કરેલું હતું અને પાડી દીધેલું છે.
હજુ પણ ત્યાં બાંધકામ છે કે?
હજી બાંધકામ બે જગ્યાએ છે.
બંને સાઈડની દિવાલ એમનેમ જ છે સરકારી ખરાબાની અંદર. જે એને રોડ ખોટો લીધેલો છે એ રોડ પણ એમાં સામેલ છે જ.
તંત્ર પાસે તમારી શું અપેક્ષા?
મારી તંત્ર પાસે મને યોગ્ય ન્યાય મળે અને તંત્ર મારા માટે સહકાર આપે એવી અપેક્ષા છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અત્યારે એવું કહે છે કે ભારતની અંદર ભ્રષ્ટાચાર હટાવવાનો છે, પણ મોરબી જિલ્લાની અંદર વ્હાઇટ કોલરના ગુંડાઓ પાસેથી ક્યારે હટશે એ મને ખબર નથી. પણ હું આ બાબતે નરેન્દ્ર મોદી સાહેબને પણ રૂબરૂ દિલ્હી જઈને મળવાનું થશે તો મળવાનો છું અને આ અનુલક્ષીને હું પૂરેપૂરું ધ્યેય મારું પ્રાપ્ત કરીને જ જંપીશ એવી મારી અપેક્ષા છે અને સરકારી તંત્ર મને સહકાર આપે એવી અપેક્ષા છે. અને નહીં આપે તો ન્યાયતંત્રના પણ દરવાજા ખટખટાવવાની મારી તાકાત છે અને હું ન્યાયતંત્ર પાસેથી ન્યાય લઈને જ રહીશ એવી મારી અપેક્ષા. મારું નામ પંકજકુમાર ધીરજલાલ ત્રિવેદી, રહેવાસી ટંકારા.